જો મિત્રો, આજે આપણે દવાના ફોર્મ્યુલેશન વિશે વાત કરવી છે. આપણે આખું વરાની અંદર દવાઓ છાંટાછાંટ કરતા હોઈએ છીએ, પણ એના કન્ટેન્ટ અને ફોર્મ્યુલેશન વિશે આપણને બહુ ખાસ માહિતી હોતી નથી. તમે જુઓ, આ જે છે તો દવા કઈ છે, કન્ટેન્ટ કયું છે એ મહત્ત્વનું નથી, પણ આની અંદર જો આ જે છેલ્લે જે લખ્યું છે આ એસજી, આનું એસજી ફોર્મ્યુલેશન છે મિત્રો. આ એસજી ફોર્મ્યુલેશનની દવા કોઈ પણ ડબલું હોય કે કોઈ પણ લુકમાં આવતી હોય, આની અંદર એસજી એટલે કે સોલ્યુબલ ગ્રેન્યુલ, એટલે પાણીમાં ઓગળી શકે એવું ગ્રેન્યુલ. ગ્રેન્યુલ એટલે કે કોઈ દાણાદાર હોય અથવા તો કોઈ મમરી ટાઈપની દવા હોય, આમાં એ ટાઈપની દવા આવતી હોય છે. એટલે પાણીમાં ઓગળી જતી હોય છે, પણ એને થોડું વધારે હલાવવી પડતી હોય છે. એટલે આ જે એસજી લખ્યું છે એ એનું ફોર્મ્યુલેશન છે મિત્રો. હવે આ જે છે ને એ એસસી ફોર્મ્યુલેશન છે. જુઓ, આની અંદર જે પાછળ લખ્યું છે આ એસસી ફોર્મ્યુલેશન લખ્યું છે મિત્રો. એસસી ફોર્મ્યુલેશન એટલે કે સોલ્યુબલ કોન્સ્ટ્રેટ. આ દવા જે છે ને મિત્રો, સોલ્યુબલ કોન્સ્ટ્રેટ, એ થોડી ઘટ પ્રવાહી આવતું હોય છે અને જ્યારે જ્યારે આપણે એનો ઉપયોગ કરીએ અથવા તો દ્રાવણમાં નાખીએ ત્યારે એને આમ ખૂબ હલાવો એટલે એનું મિશ્રણ થઈ જતું હોય છે, નહીંતર એ દવા પાછું એનું ઘટ પ્રવાહી એ થોડું નીચે તળિયાના ભાગે બેસી જતું હોય છે. આની અંદર જુઓ, આ ફિપ્રોનિલ જે છે એ મિત્રો, આ ઈસી જે લખ્યું ને એનું ફોર્મ્યુલેશન છે. ઈસી ફોર્મ્યુલેશન એટલે આ ઈસી જે કોઈ પણ દવાનું ડબલું તમે લો અને એની પાછળ ઈસી લખેલું હોય એટલે આ પ્રવાહી એમ એકદમ તેલ જેવું આવતું હોય છે, ઓઇલ જેવું. અને એને તમે પાણીની અંદર જ્યારે દ્રાવણમાં નાખો ત્યારે આ જે દવા જે છે ને એ એકદમ પાણી આપણું જે સફેદ કલરનું દૂધ જેવું થઈ જાય ને એ આ ફોર્મ્યુલેશનથી થતું હોય છે. એટલે અને આ એક છે, આ પ્લાનોફિક્સ છે. આનું કામ પાકની અંદર આપણે છાંટીએ એટલે ફ્લાવરિંગ વધારવાનું જે કંઈ કામ છે એ આ પ્લાનોફિક્સ, આ બાયરનું છે. આનું ફોર્મ્યુલેશન આ જુઓ, આ એસએલ ફોર્મ્યુલેશન છે. એસએલ એટલે કે સોલ્યુબલ લિક્વિડ. આની અંદર એવા પ્રકારની દવા આવતી હોય છે કે તમે આને પાણીની અંદર દ્રાવણમાં આપણે નાખીએ એટલે આ પાણીનો કોઈ કલર બદલાતો નથી, પણ પાણીની અંદર ખૂબ સારી રીતે ભળી જતી હોય છે. એટલે આ એક એસએલ એટલે કે સોલ્યુબલ લિક્વિડ, આ એનું એસએલ ફોર્મ્યુલેશન છે. અને એક આ મેન્કોજેબ છે. જુઓ, આ ફૂગનાશકમાં આપણે વાપરીએ છીએ, પણ આ જે પાછળ લખ્યું છે ડબલ્યુપી, આ એનું ફોર્મ્યુલેશન છે. એટલે કે વેટેબલ પાવડર પાણીની અંદર નાખો અને થોડું હલાવો એટલે એ ઓગળી જતું હોય છે. અને આમ તો મિત્રો આપણે આખું વરા દવા છાંટી, પણ એનું દ્રાવણ કઈ રીતે કરવું ને એ પણ એક ખૂબ આપણે સમજણ કેળવવા જેવી બાબત છે, કારણ કે રિઝલ્ટનો તફાવત એમાં પણ રહેતો હોય છે. આપણે એમનામ કોઈ પણ દવા આપણે ડોલમાં કે કોઈ ડ્રમની અંદર જ્યારે દ્રાવણ બનાવીએ દવા છાંટવા માટે, ત્યારે એની અંદર એમનામ આપણને જે અનુકૂળ આવે એ દવા પહેલી નાખી દેવી એવું ના કરવું. જો રિઝલ્ટ સારું અને પરફેક્ટ જોતું હોય ને તો પહેલાં જ્યારે આપણે દ્રાવણ બનાવીએ ત્યારે દ્રાવણની અંદર પહેલાં જે ગ્રેન્યુઅલ ટાઈપ જે દવા છે, આ જે મમરી ટાઈપની, એ મમરી ટાઈપની દવા પહેલાં નાખી અને ખૂબ સારી રીતે એને હલાવી અને પછી એની અંદર જો મિશ્રણ આપણે આ પાવડર ટાઈપનું કરવાનું હોય તો પછી પાવડર નાખવો અને પાવડર નાખી અને એને બરાબર ઓગળી જાય પછી જો એને ક્રમવાઇઝ આ ઈસી ફોર્મ્યુલેશન કે એસએલ ફોર્મ્યુલેશન એ જે કંઈ છે આ દવા નાખવી મિત્રો. એટલે એનું રિઝલ્ટ જે છે ને એ કપાસ એની અને પાણીની અંદર જે કંઈ સ્ટેપ બાય સ્ટેપ એનું જે મિશ્રણ થવાનું હશે ને એ ખૂબ સારી રીતે ભળી જશે. અને ઘણા લોકો આ જુઓ, આ રહ્યું આપણે સ્ટીકર છે, આ આપણે વાપરતા હોઈએ છીએ કારણ કે આ પાણીનું પુષ્ટિકરણ કરતું હોય છે અને રિઝલ્ટ લાવવામાં ખૂબ સારું કામ કરતું હોય છે. કારણ કે આ નાખીએ એટલે દવા એકદમ પાતળી બની જતી હોય છે અને એનું રિઝલ્ટ ખૂબ સારું આપતી હોય છે. પણ આને મિશ્રણ જ્યારે આપણે ડોલમાં કે ડ્રમની અંદર આનું મિશ્રણ કરીએ ને ત્યારે આને એમાં ભેગી ના નાખવી. આ જે સ્ટીકર જે છે ને મિત્રો, આને તમે પંપમાં પાણી ભરી લીધા પછી દવાનું મિશ્રણ નાખ્યા પછી પંપ થોડો બાકી હોય ત્યારે આનું 5 ml કે 7 ml જે આપણે નાખતા હોય એ સીધું પંપમાં જ નાખવું, એટલે એને થોડો અવકાશ વધારે મળશે પાણીનું પુષ્ટિકરણ કરવામાં અને એનું રિઝલ્ટ પરફેક્ટ મળશે. એટલે મિત્રો આવી રીતે આપણે દવા છાંટવાનું, આવી રીતે એના જે કંઈ ફોર્મ્યુલેશન છે ને એ મિત્રો સમજશું અને એનું એ રીતે મિશ્રણ કરશું ને તો આપણે રિઝલ્ટ પણ સારું મળશે અને સારું રિઝલ્ટ મળશે એટલે વર્ષ દરમિયાન એકાદો સ્પ્રે ઓછો કરવો પડશે.